નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરીમાં એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ વાત કરવાના છીએ કે ખાસ કરીને જે વૈવાહિક મહિલાઓ છે તેને તેમણે ભૂલથી પણ આ 5 ઘરેણાં ન પહેરવા. જે મહિલાઓ આ 5 ઘરેણાંમાંથી કોઈ પણ ઘરેણું પહેરે છે તો તેમનો પતિ બરબાદ થઈ જાય છે અને તેમની ગરીબીનું કારણ પણ આ કેટલીક ભૂલો બની શકે છે. તે માટે મહિલાઓએ આ એવા ખાસ ઘરેણાં ન પહેરવા. જો તમે પણ આવી ભૂલો કરતા હશો તો તમારા ઘરમાં તે ગરીબી બરબાદીનું કારણ પણ બની શકે છે. જો જે મહિલાઓ આ 5 ઘરેણાંમાંથી કોઈ પણ ઘરેણાં પહેરતી હશે તો તેમના પતિને વિશેષ રૂપથી કષ્ટ ઉપાડવા પડે છે અને પતિના બરબાદીનું મુખ્ય કારણ બની શકે છે. તે માટે ખાસ કરીને દરેક મહિલાઓએ આ વિડીયો જોવો જોઈએ અને સાથે સાથે જો જે લોકો વિડીયોને અંત સુધી જોવે છે તેમને પૂરેપૂરી જાણકારી જાણવા મળશે. આની સાથે આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે મહિલાઓએ એવી કઈ ભૂલ કરે છે, આખા દિવસ દરમિયાન દિવસના કાર્યોમાંથી મહિલાએ કઈ એવી ભૂલ કરે છે કે જેના કારણે તેનો પતિ બરબાદ થઈ જાય છે અને તેના ઘરમાં ક્યારેય પણ ધન નથી ટકતું, માતા લક્ષ્મી તેમના ઘરમાં નથી ટકતા. તો પૂરેપૂરી જાણકારી જાણવા માટે અને સમજવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તમારો વધારે સમય ન લેતા માહિતી શરૂ કરીએ. મિત્રો, જે મહિલાઓ આ એવા ઘરેણાઓ પહેરે છે, આ એવી વસ્તુઓ પહેરે છે અને એવી કેટલીક ભૂલો કરે છે તેને કારણે તેનો પતિ બરબાદ થઈ જાય છે, કંગાળ થઈ જાય છે. તે માટે દરેક લોકોએ આ વિડીયો જોવો ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે સુહાગન મહિલાઓ પોતાના માટે શૃંગાર ખૂબ જ જરૂરી છે. લગ્ન પછી પોતાના પતિના સૌભાગ્ય માટે શૃંગાર જરૂરી છે. મિત્રો, ગળામાં મંગળસૂત્ર, હાથોમાં બંગડી અને માથા ઉપર સિંદૂર, આ ત્રણ વસ્તુઓ સુહાગીન મહિલાઓની સુંદરતામાં ખૂબ જ વધારો કરે છે. પતિના નામ ઉપર કરેલો આ શૃંગાર તે પતિના આયુષ્યને પણ વધારે છે અને પતિના કાર્યો માટે સફળતા અપાવવાનું પણ ખૂબ જ કામ કરે છે. મિત્રો, આની સાથે આપણે જ્યોતિષશાસ્ત્રમાં જોઈએ તો મહિલાઓએ કેટલાય એવા ઘરેણાં પહેરે અથવા તો કેટલીક એવી વસ્તુઓ પહેરે કે જે પોતાના પતિના દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે અને પતિના બરબાદીનું કારણ પણ બની શકે છે. ભલે મિત્રો, ગમે તે મહિલાઓ ઘરેણાં પહેરતી હોય, મંગળસૂત્ર પહેરતી હોય, હાથની બંગડી પહેરતી હોય વગેરે પહેરે તો તેમણે પહેરતી વખતે પણ આવી કેટલીક ભૂલો ન કરવી, નહીંતર તેમનો પતિ બરબાદ થઈ શકે છે. તેમના પતિને સફળતા નથી મળી શકતી, તેમના પતિના સફળતામાં અવરોધોરૂપ બની શકે છે. તે માટે દરેક મહિલાઓએ આ એવી કેટલીક ભૂલો ન કરવી, જે ભૂલો આગળ હું તમને જણાવવાની છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે બધા ઘરેણાં વિશે વાત કરીશું કે તમારે તે ઘરેણાંને પહેરવા જોઈએ કે ન પહેરવા અને કેવી રીતે પહેરવા. તો ચાલો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે કાનમાં પહેરવાવાળા ઘરેણાં વિશે. મિત્રો, કાનમાં કાણું પડાવવું તે આપણા શાસ્ત્રો પ્રમાણે 6 થી 18 મહિના વચ્ચેના બાળકોને કરવું જોઈએ. તે શુભ માનવામાં આવે છે. તે સમયમાં તેમણે પોતાના કાનમાં આ રીતે કાણું પડાવવું જોઈએ અને જો તેઓ તે સમય દરમિયાન તેમના કાનમાં આ રીતે કાણું ન પડાવ્યું હોય તો તેઓએ 3, 5 એવી રીતે કોઈપણ વિષમ વર્ષમાં કરાવી શકે છે. એટલે કે વિષમ સંખ્યામાં જે કોઈપણ વર્ષની ગણતરી થતી હોય તે વર્ષમાં કરાવવું જોઈએ. અને ધ્યાનમાં રાખવા જેવી એ પણ વાત છે મિત્રો, કાનમાં કુંડળ પહેરવાથી મહિલાઓને અને બાળકીઓ જો તેઓ કાનમાં કુંડળ પહેરે છે તો તેમનું સ્વાસ્થ્ય સારું રહે છે. એટલે કે જો માથું દુખવાની સમસ્યા હોય વગેરે જેવી સમસ્યાઓ હોય તો તે પણ દૂર થઈ જાય છે. તે માટે મહિલાઓએ જરૂરથી કાનમાં કુંડળ પહેરવા જોઈએ. પરંતુ એમાં મહિલાઓ કેટલી બધી ભૂલો કરી દે છે. કેટલી એવી ભૂલો છે કે જે કુંડળ તેમણે ન પહેરવા જોઈએ. જો જે મહિલાઓ આ પ્રકારના કુંડળ પહેરતી હોય તો તેમના જીવન માટે દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે. ઘણી મહિલાઓ ખોટા કુંડળ પહેરે છે, અધાતુના કુંડળ પહેરે છે, એટલે કે નકલી ધાતુઓથી બનેલા આભૂષણો પહેરે છે. પરંતુ આવા આભૂષણો ક્યારેય ન પહેરવા. શાસ્ત્રો અનુસાર આવા કુંડળ પહેરવાથી તમને પાપ લાગે છે અને આનાથી કેટલીક બીમારીઓ પણ ફેલાઈ શકે છે. તે માટે આવી ભૂલો ન કરવી. મિત્રો, આ સાથે જે કન્યાઓના કાનમાં કુંડળ હોય છે તે કન્યાને યાદ રાખવાની શક્તિ વધી જાય છે અને વિચારવાની શક્તિ પણ વધે છે, ભૂલવાની ક્ષમતા ઓછી થઈ જાય છે. તે માટે દરેક કન્યાઓએ, છોકરીઓએ જરૂરથી કાનમાં કુંડળ પહેરવા. આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સાથે તમારે નકલી ધાતુના કુંડળ ક્યારેય ન પહેરવા. ભૂલથી પણ તમારે નકલી ધાતુનો કોઈ પણ ઉપયોગ કરવો ન જોઈએ, કારણ કે આનાથી તમારા ઉપર જે કષ્ટકારી પણ બની શકે છે. અને આપણા શાસ્ત્રોમાં નકલી ધાતુથી બનેલા કુંડળ અથવા તો કોઈ પણ ઘરેણાં પહેરવાની મનાઈ કરેલી છે. જો તમારી પાસે ઘરેણાં ન હોય તો તમારે ન પહેરવા જોઈએ, પરંતુ નકલી ધાતુથી બનેલા ઘરેણાં પહેરવા ખોટું માનવામાં આવે છે. જો તમે દરરોજ આ રીતે પહેરેલા રાખો છો તો તે તમારા કાનમાં ઇન્ફેક્શન પણ ફેલાવી શકે છે. મિત્રો, આપણા ધર્મશાસ્ત્ર અનુસાર એ પણ તમને સલાહ આપેલી છે કે જે લોકો ઘરેણાંનો ઉપયોગ તમે રોજ કરતા હોય, એટલે કે જે ઘરેણાં તમે તમારા શરીર ઉપર રોજ ધારણ કરતા હોય તે ઘરેણાં નકલી ધાતુના ન બનેલા હોવા જોઈએ. નકલી ધાતુના બનેલા હોય તે ન પહેરવા, કારણ કે જો તમે રોજ આવા નકલી ધાતુના ઘરેણાં પહેરો છો તો તેને કારણે તમારા જીવનમાં તે દુર્ભાગ્યનું કારણ બની શકે છે, તમારા પતિના બરબાદીનું કારણ પણ બની શકે છે. કારણ કે શાસ્ત્રો અનુસાર જે મહિલાઓ નકલી ધાતુના ઘરેણાઓ રોજ પહેરે છે તો તેને ઘણા ખરા રોગો પણ થઈ શકે છે. તે માટે તમારે આ વાત જાણવી ખૂબ જ જરૂરી છે અને આ નિયમોનું પાલન પણ કરવું. અને જો તમે કાનમાં કુંડળ પહેરો છો તો તેમાં તમે સોના અથવા તો ચાંદી તે બંને ધાતુનો ઉપયોગ કરી શકો છો, બીજા કોઈ ધાતુનો ઉપયોગ નથી કરી શકતા. અને જો તમારા કાનમાં તમે કોઈ પણ બીજા ધાતુનો પ્રયોગ કરો છો, કોઈ પણ બીજા ધાતુના ઘરેણાં પહેરો છો, તો તેને કારણે તમારા ગ્રહો પણ સંતુલનમાં નથી રહેતા અથવા તો તમને ગ્રહ દોષ પણ લાગી શકે છે, શનિ દોષ પણ થઈ શકે છે. તે માટે તમારે ગ્રહ દોષથી બચવા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. આની સાથે તમારા પતિ ઉપર પણ સૌથી વધારે અસર તેની થઈ શકે છે. મિત્રો, તમારે તમારા કાનમાં જો તમે બીજા કોઈ પણ ધાતુનો ઉપયોગ કરો છો તો તેને કારણે ઘાતક બીમારી પણ થઈ શકે છે. તે માટે તમારે આ વાતથી સાવધાન રહેવું જોઈએ. આની સાથે જો તમે ધાર્મિક રીતે જોવામાં આવે તો તમારો પતિ સફળતા નથી મેળવી શકતો, એટલે કે તમારા પતિની સફળતામાં અવરોધો આવી શકે છે. મિત્રો, જો તમે ક્ષમતા અનુસાર તમારા કાનમાં સોના અથવા તો ચાંદીના કુંડળ નથી પહેરી શકતા તો તેના અથવામાં તમે લીમડાની દાંડી પણ પહેરી શકો છો. તેનાથી તમે શુભ ફળ પ્રાપ્ત થશે. પરંતુ જો તમે ખોટા કુંડળ પહેરો છો તો તેને કારણે તમને તે વધારે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તે માટે તમારી ક્ષમતા ન હોય તો તમે એના અથવા તો લીમડાની ડાળ પણ પહેરી શકો છો, નાનો કટકો પણ પહેરી શકો છો, તો તે શુભ માનવામાં આવે છે અને આપણા શાસ્ત્રો અનુસાર તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે માટે તમારે જરૂરથી આ રીતે કરવું જોઈએ. મિત્રો, તમે તમારા ઘરમાં ઘણા ખરા વૃદ્ધો પાસેથી પણ સાંભળ્યું હશે અથવા તો આપણા પુરાણોમાં પણ તમે જોયું હશે કે કાનને ક્યારેય પણ ખાલી ન રાખવા જોઈએ. જો તમે કોઈ પણ ઘરેણું પહેરો છો તો તે તમારી શોભામાં વધારો કરે છે. તે માટે તમારે તમારા કાનને ખાલી ન રાખવા. અને જો તમારી પાસે ક્ષમતા નથી કે તમે સોના અથવા તો ચાંદીના કોઈ પણ વસ્તુ નથી ખરીદી શકતા, તો તમે તેના અથવામાં લીમડાની દાંડી પણ તમારા કાનમાં પહેરી શકો છો. તેનાથી પણ તમને તેટલું જ શુભ ફળ પ્રાપ્ત થશે જેટલું તમે સોનું પહેરો છો. મિત્રો, વિવાહિત મહિલાઓએ સાવધાન થઈ જવું જોઈએ, કારણ કે આ એવી કેટલીક ભૂલો ન કરવી, કારણ કે આપણે શાસ્ત્રો અનુસાર જ્યારે કોઈ દોષ લાગે તે દોષ એ માટે લાગે છે કે તમે કોઈ પણ વ્યક્તિને વસ્તુનો ઉપયોગ કર્યો હોય અથવા તો કોઈ બીજા વ્યક્તિનું વસ્તુ તમે ઉપયોગમાં લીધી હોય તો તમને ભારે દોષ લાગી શકે છે. તે માટે દરેક સુહાગન મહિલાઓએ ક્યારે પણ કોઈ બીજાના કુંડળ પોતાના કાનમાં ન નાખવા. આનાથી તમને દોષ પણ લાગી શકે છે.
અને તેમાં જીવન માટે સૌથી મોટું બરબાદીનું કારણ પણ બની શકે છે. તો તમે આવી ભૂલ કરો છો તો તમારું વૈવાહિક જીવન બરબાદ થઈ શકે છે અને તમારા જીવનમાં પરેશાની આવતી રહે છે અને સામેવાળા વ્યક્તિનો દોષ તમારા ઉપર આવી શકે છે. તેને કારણે તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ રહે છે. ઘણા લોકો એમ પણ વિચારતા હોય કે શા માટે અમારા જીવનમાં પરેશાનીઓ રહેતી હોય છે, પરંતુ તેઓ જો આવી નાની એવી ભૂલ કરે, નાની એવી વસ્તુઓનું ધ્યાન રાખે તો તેમના જીવનમાં પરેશાનીઓ આવી શકે છે. આવામાં તમારે મંગળસૂત્ર કોઈ બીજા વ્યક્તિનું ઉપયોગમાં ન લેવું જોઈએ. જો તમે કોઈ બીજાનું મંગળસૂત્ર ઉપયોગમાં લો છો તો તેને કારણે તમારા જીવનમાં અમંગળ થઈ જાય છે અને ખરાબ પરિણામ તમારે ભોગવવા પડે છે. તે માટે તમારે આ વાતને ધ્યાનમાં રાખવી કે તમારે કોઈ બીજા વ્યક્તિનું મંગળસૂત્ર ઉપયોગમાં ન લેવું. મિત્રો, જો તમે તમારા વૈવાહિક જીવનને ખરાબ ન જોવા માંગતા હોય અથવા તો જો તમે તમારા વૈવાહિક જીવનમાં હંમેશા સુખ સમૃદ્ધિ જોવા માંગો છો તો તમારે આ વાતનું ધ્યાન રાખવાનું છે. મિત્રો, વૈવાહિક મહિલા જે પોતાના પગના વચ્ચેની 3 આંગળીઓમાં વીંટી પહેરે છે, એટલે કે પગમાં જે મહિલાઓ વીંટી પહેરે છે તે માત્ર શાસ્ત્ર સાથે જોડવામાં નથી આવતું, પરંતુ આના વૈજ્ઞાનિક કારણો પણ ઘણા બધા છે. ઘણા બધા વૈજ્ઞાનિક કારણોથી મહિલાઓ પગમાં વીંટી પહેરે છે. મિત્રો, આ વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે છે કે જે મહિલાઓ તેમના બંને પગની આંગળીઓમાં વીંટી પહેરે છે તો તેમના હોર્મોન સિસ્ટમ પણ સારું રહે છે અને તેમના જીવનમાં, તેમના શરીરમાં ક્યારેય પણ રોગો નથી આવતા અને જે લોહીનો પ્રવાહ હોય છે તે પણ સરખો રહે છે અને બ્લડ પ્રેશરની સમસ્યાઓ તેમના જીવનમાં નથી આવતી અને પગમાં વીંટી પહેરવાથી થાઇરોઇડની સમસ્યાઓ પણ નથી થતી અને થાઇરોઇડ થવાની સંભાવના પણ ખૂબ જ ઓછી થઈ જાય છે. મિત્રો, આજકાલ ઘણી મહિલાઓ આવી વસ્તુઓ પહેરવાથી શરમાય છે, પરંતુ આને આપણા શાસ્ત્રો સાથે જોડવામાં આવે છે. તે માટે દરેક મહિલાઓએ આ ઘરેણાનો જરૂરથી ઉપયોગ કરવો અને પોતાના શૃંગાર માટે આ ઘરેણાં જરૂર પહેરવા જોઈએ. અને આના સાયન્ટિફિક રીતે પણ ઘણા બધા ફાયદાઓ છે જે તમે પહેરીને તમારા જીવનમાં તમે સુખ સમૃદ્ધિ મેળવી શકો છો. અને ધાર્મિક રીતે જોવામાં આવે તો પણ તમે તમારા જીવનમાં ઘણી વસ્તુઓને પ્રાપ્ત કરી શકો છો. માત્ર તમારે ઘરેણાં પહેરવા જોઈએ, જેને કારણે તમારા જીવનમાં અને શરીરમાં કોઈ પણ રોગો નથી થતા. તે માટે આપણા પુરાણોથી પણ આની સલાહ આપવામાં આવેલી છે. તમારે ઘરેણાંનો જરૂરથી ઉપયોગ કરવો જોઈએ. પોતાના શૃંગાર માટે પણ તમે ઘરેણાંનો ઉપયોગ કરી શકો છો. ખૂબસૂરતી માટે પણ તમે ઘરેણાંનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, શાસ્ત્ર પ્રમાણે જોવામાં આવે તો વીંટી પહેરવી ખૂબ જ જરૂરી છે. આની અસર તમારા પતિના આયુષ્ય પર પણ પડે છે. એ માટે આ ભૂલને તમારે ન કરવી. તો ચાલો મિત્રો, હવે અમે તમને જણાવીએ કે કઈ એવી વીંટીઓ છે કે જે તમારા માટે સારી છે, તમારા પગમાં પહેરવા માટે કઈ વીંટીઓ સારી છે મિત્રો, શાસ્ત્રો અનુસાર જોવામાં આવે તો સોનાના આભૂષણો ક્યારે પણ આપણી કમર નીચે ન પહેરવા. આ સાથે તમારે એક વાતનું હજી ધ્યાન રાખવાનું છે કે જે ઢીલી વીંટી હોય, એટલે કે જે એવી વીંટી હોય કે જે તમારા પગમાંથી સરકી જતી હોય, તેવી વીંટીનો તમારે ભૂલથી પણ ઉપયોગ ન કરવો જોઈએ અને આવી વીંટીઓ તમારે પહેરવાની નથી, કેમ કે માનવામાં આવે છે કે આનાથી પતિ ઉપર કષ્ટ પણ પડી શકે છે અને આની સાથે જે ઢીલી વીંટી હોય તે ખોવાઈ જવાનો ડર પણ રહે છે અને જો તમારા પગમાંથી તે નીકળી જાય તો તે પણ શુભ માનવામાં નથી આવતું. જ્યારે પણ તમારી વીંટી ખોવાઈ જાય ત્યારે માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે. તમારા ઘરમાં ક્યારે પણ તેઓ નિવાસ નથી કરતા. તે માટે તમારે આ ભૂલને ન કરવી, જેની સીધી અસર તમારા ઘરની આર્થિક સ્થિતિ ઉપર પણ પડી શકે છે. તમારા ઘરમાં ગરીબી પણ આવી શકે છે. તે માટે તમારે આવી વીંટીને ક્યારેય ન પહેરવી કે જે વીંટી ઢીલી હોય. તમારા પગમાં જો તમે આવી વીંટી પહેરો તો તેને કારણે તમારા ઘરમાં તે દુર્ભાગ્યનું મુખ્ય કારણ બની શકે છે અને તમારા પતિને પણ કારોબારમાં મુશ્કેલીઓ ઉઠાવવી પડે છે. જો તમારો પતિ નોકરીની શોધમાં હોય અથવા તો પ્રમોશનની શોધમાં હોય તો તેને પ્રમોશન નથી મળતું અથવા તો નોકરી પણ નથી મળતી. તે માટે તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમારે સાવધાન રહેવું જોઈએ. આ ભૂલને તમારે નથી કરવાની. તો ચાલો મિત્રો, હવે અમે તમને જણાવીએ કે કઈ એવી પગની વીંટીઓ છે જે સારી છે. તો તેમાં તમે ચાંદીની વીંટી પહેરી શકો છો, તે સારી માનવામાં આવે છે અને જો આ વીંટી માછલીના આકારની હોય તો તે સૌથી વધારે અસરકારક માનવામાં આવે છે. તમારા જીવનમાં સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે સૌથી વધારે અસરકારક માનવામાં આવે છે. તે માટે તમારે માછલીના આકારની વીંટી પહેરવી અને એ પણ માનવામાં આવે છે કે જો તમે આવા આકારની વીંટી પહેરો છો તો તેને કારણે માતા લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન થાય છે, તમારા ઉપર પ્રસન્ન થઈ અને આશીર્વાદ વરસાવે છે. મિત્રો, ઘરેણાની જેવી રીતે ઘરેણાનું જેટલું વિશેષ મહત્ત્વ હોય તેટલું જ વિશેષ મહત્ત્વ વ્યક્તિના કપડાનું પણ હોય છે. મિત્રો, જે આપણે રોજ કપડાં પહેરીએ તેના પર ઘણા ખરા એવા નિયમો છે કે જે નિયમોનું તમે પાલન કરીને તમારા જીવનમાં તમે વધારે સફળતા મેળવી શકો છો, એટલે કે તમે તમારા જીવનમાં વધારે સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. એવી કેટલીક ભૂલો છે જે આમ તો ઘણી મહિલાઓ કરે જ છે. જો જે મહિલાઓ આવી ભૂલો કરતી હોય તો તેના ઘરમાં ગરીબી આવવા લાગે છે. આની સાથે ઘણા લોકો એમ પણ કહે છે કે અમે તો સરખા કાર્ય કરીએ છીએ, ધાર્મિક કાર્યો કરીએ છીએ અથવા તો ધર્મશાસ્ત્ર પ્રમાણે ચાલીએ છીએ, પરંતુ તો પણ અમારા ઘરમાં શા માટે ગરીબી આવે છે? મિત્રો, આમ તો ઘણા લોકો જાણે છે કે મનુષ્યના વ્યક્તિત્વમાં તેના કપડાં પણ ખૂબ જ જરૂરી હોય છે.
એટલે કે કપડાં તેના વ્યક્તિત્વને દર્શાવે છે. મિત્રો, વસ્ત્ર માત્ર આપણા તનને નથી ઢાંકતા, પરંતુ તેમાં આપણા ચરિત્ર, આત્મવિશ્વાસ અને આપણા સ્વભાવ પણ હોય છે કે આપણે જેવા કપડાં પહેરીએ તે ઉપરથી આપણા મનને કોઈ પણ ઓળખી શકે છે. આપણા વૃદ્ધ લોકો પણ આપણે જેવા કપડાં પહેરીએ તેના ઉપરથી તેઓ કહી દે છે કે તમે કેવા લોકો છો. અને મિત્રો, આ સાથે અમે તમને જણાવી દઈએ કે શાસ્ત્રો અનુસાર તમે જેવા કપડાં પહેરો છો તે તમારા ઉપર ખૂબ જ મોટો પ્રભાવ પાડે છે અને તે ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે. મનુષ્યની ઓળખ તેના કપડાથી થાય છે. મનુષ્ય કેવો છે તેના કપડાથી આપણે ઓળખી શકીએ છીએ. મનુષ્ય કેવા કાર્યો કરે છે તે તેના કપડાથી આપણે ઓળખી શકીએ છીએ. મિત્રો, વર્તમાન સમયમાં ઘણા લોકો ફેશનને લઈને ફાટેલા તૂટેલા કપડાં પહેરતા હોય. મિત્રો, ઘણીવાર આપણી ભૂલને કારણે કેટલીક વાર કપડાની સિલાઈઓ નીકળી ગઈ હોય અથવા તો ફાટી ગયા હોય તો પણ આપણે તેને સરખા નથી કરાવતા અને આપણે એવા કપડાં પહેરીએ છીએ. અને આ સૌથી મોટી ભૂલ તે મહિલાઓ દ્વારા ઘરમાં કરવામાં આવે છે કે જે ભૂલને મહિલાએ ક્યારેય ન કરવી. આ તેના દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આવા કપડાં પહેરવાનું અશુભ માનવામાં આવે છે, કારણ કે આનાથી તમારા ઘરમાં કુંડળીના દોષો પણ સર્જાઈ શકે છે, વાસ્તુ દોષ પણ સર્જાઈ શકે છે, શનિ દોષ પણ સર્જાઈ શકે છે. આની સાથે ફાટેલા તૂટેલા કપડાં પહેરવાથી તમારો શુક્ર ગ્રહ પણ આકર્ષિત થાય છે અને તમારા જીવનમાં શુક્ર ગ્રહ નબળો પડતો જાય છે, જેને કારણે તમારા જીવનમાં પરેશાનીઓ આવતી રહે છે. ઘણા લોકોના જીવનમાં વધારે પરેશાનીઓ આવતી હોય, પરંતુ તેની પાછળનું આ કારણ હોઈ શકે છે. અને આપણા જીવનમાં શુભ અને અશુભ પરેશાનીઓ લઈને તે આ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. એટલે કે શુભ અને અશુભ ઘટનાઓ માટે આ મુખ્ય કારણ તેનું હોઈ શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ફાટેલા તૂટેલા કપડાં પહેરવાથી શારીરિક ઉર્જા અને આપણી ક્ષમતા નષ્ટ થઈ જાય છે. તમે જો દિવસમાં વધારે કામ કરી શકતા હોય તો આવી રીતના કપડાં પહેરો છો તો તેને કારણે તમારા શારીરિક સ્વાસ્થ્ય પર પણ એમની અસર પડી શકે છે અને તમારા બુદ્ધિ પર પણ તેની અસર પડી શકે છે. આનાથી આપણું શરીર અનેક પ્રકારની બીમારીઓથી ગ્રસ્ત થઈ જાય છે. શુક્રના પ્રભાવથી બચવા માટે તમારે ફાટેલા તૂટેલા કપડાં પહેરવાથી બચવું જોઈએ, કારણ કે જો જે વ્યક્તિના જીવનમાં શુક્ર ગ્રહ નબળો હશે તેમના જીવનમાં પરેશાનીઓ આવવાનું શરૂ રહે છે. મહિલાઓએ આવા પ્રકારના કપડાઓને તેમના ઘરમાં સરખા કરી લેવા જોઈએ અથવા તો નવા કપડાં પહેરવા જોઈએ. તેવા ફાટેલા તૂટેલા કપડાનો ઉપયોગ ન કરવો અને જે કપડાં સરખા ન થઈ શકે એમ હોય તો તે કપડાને તમારે ઘરથી બહાર રાખવા જોઈએ. તેવા કપડાને તમારે ઘરમાં પણ ન રાખવા જોઈએ. જે પરિવારના સદસ્યો આવી રીતના કપડાં પહેરે છે તેમના ઘરમાં હંમેશા દુર્ભાગ્ય રહે છે.
ફાટેલા તૂટેલા કપડાં પહેરવાથી તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે. લોકો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાઓ થતા રહે છે, કારણ કે જે લોકોના ઘરમાં શુક્ર ગ્રહ નબળો હોય તે તેમના ઘરમાં ક્યારે પણ પ્રગતિ નથી થતી. માત્ર લક્ષ્મી તેના ઘરોમાં ક્યારે પણ નિવાસ નથી કરતી. તે માટે તમારે આ ભૂલને ન કરવી. હવે તમારે આ ભૂલ કરવાથી બચવું. મિત્રો, આ વાતનું પણ તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે કે આપણા જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે શનિવારના દિવસે નવા કપડાં પહેરો છો તો તે તમારા દુર્ભાગ્યનું કારણ બની શકે છે. તે માટે તમારે શનિવારના દિવસે ક્યારેય નવા કપડાં ન પહેરવા. નવા કપડાને તમારે હંમેશા બુધવાર, બૃહસ્પતિવાર અથવા તો શુક્રવારના દિવસે જ પહેરવા જોઈએ. તે દિવસ નવા કપડાં પહેરવા માટેનો શુભ દિવસ માનવામાં આવે છે. રાત્રિના સમયે તમારે ક્યારે પણ નવા કપડાને બહાર ન રાખવા. આ એનું મુખ્ય કારણ હોઈ શકે છે. તમારા ઘરમાં ભારે દોષ લાગી શકે છે. ઘણી મહિલાઓ દિવસે કપડાં ધોઈ નાખે છે, ત્યારબાદ રાત્રે એમને એમ છત ઉપર રાખે છે અથવા તો સુકાવતા રહે છે અથવા તો છત ઉપર રાખે છે, તો તેને કારણે કાળી હવાઓનું જોર તેમના કપડામાં વધી જાય છે. તે માટે તમારે રાત્રે ક્યારેય પણ કપડાને બહાર ન રાખવા. આનાથી તમારા ઘરમાં નકારાત્મક શક્તિ પ્રવેશી શકે છે, નકારાત્મક ઉર્જા પણ વધે છે. ત્યારબાદ જે કોઈ વ્યક્તિ તે કપડાં પહેરે છે તો તેને કારણે તે વ્યક્તિ ઉપર તેની ઘણી બધી અસરો બતાવે છે. તેમાંથી એક અસર સ્વાસ્થ્ય સંબંધિત રોગો પણ ફેલાવી શકે છે. તે માટે તમારે છત ઉપર સાંજના સમયે અથવા તો છત ઉપર સાંજના સમયે ખુલ્લા કપડાં ન રાખવા. અને જ્યારે આપણે તે કપડાં પહેરીએ ત્યારે તે આપણા ઉપર નિશ્ચિત રૂપથી પ્રભાવ પાડે છે. મિત્રો, આ વિડીયોમાં જણાવેલી જાણકારી જો તમને પસંદ આવી હોય અને જો તમે આ વિડીયોમાં જણાવેલી જાણકારીને અનુસરો છો તો તમારા જીવનમાં દેવી શક્તિઓ તેમના આશીર્વાદ વરસાવે છે. જો તમે ઘરેણામાં પહેરવાની ભૂલો કરતા હશો તો આવી ભૂલો તમારે ન કરવી. આની સાથે જો તમે કપડાં પહેરવામાં આ ભૂલો કરતા હશો અથવા તો જો તમે આવી રીતે કપડાં પહેરતા હશો, તમારા ઘરમાં જો તમે આવી રીતે કપડાં રાખતા હશો તો તેને કારણે તમારા જીવનમાં દરિદ્રતા, ભૂખમરો પણ આવી શકે છે. તે માટે તમારે આ વાતને જરૂર જાણવી અને આ નિયમોનું પાલન કરવું જોઈએ. આપણા શાસ્ત્રોમાં આ નિયમોનું પાલન કરવું યોગ્ય માનવામાં આવે છે. મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરજો અને લાઈક પણ કરજો. અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.